તેત્રીસ પંચ્યાસી એટલે કે ફૂલે તેત્રીસ પંચ્યાસી વેરાયટી છે ફૂલે સીડ્સવાળાની.
આપણે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર.
દાણા તેર સ્ટેમ્પ છે અને પાંચ દાણા ભરાય છે.
હા
તો આ સાઈડમાં પાંચ હોય, આ સાઈડમાં એક સાઈડમાં દસ થાય.
હા
એટલે યુનિવર્સિટીના ડેટા પ્રમાણે એ લોકો એમ કહે છે એંશીથી લઈ અને સો દાણામાં બેસવાની કેપેસિટી છે. એ બીજા મારા ખેતરમાં વાવેલા છે, તમે જોઈ શકો.
ખાસિયત એ છે કે આ ઢળે નહીં વેરાયટી, ગમે એટલો પવન હોય ને દાંડર જ આનું એટલું જાડું છે.
દાંડર જાડું આવે છે. બીજું કે આમાં ખાસ એ છે કે આનું ટેમ્પરેચર રહિત વેરાયટી છે, જેથી કરી અને ખેડૂત મિત્રને ખ્યાલ હોય કે ભાઈ વહેલું વાવેતર કર્યું હોય અને તો આપણે ફૂટ ઓછી લેતી હોય છે, અને મોડું વાવેતર કર્યું તો પાછળના તડકા પણ નડતા હોય છે. તો આ વેરાયટીમાં એક બેનિફિટ એ રહે છે કે પાછળના ટેમ્પરેચર નથી નડતા અને આગળના પણ
હમ
જે ફૂટમાં ટેમ્પરેચર નડે ને એ પણ નથી નડતા. આનું ખાસ ઓળખાણ એ છે, આનો કોઈ પણ તમે પાન જોવા તો પાનની અંદર આ ધોળી સારી છે. તો જો ખેડૂત મિત્રો, અત્યારે આ ટાઈપના અત્યારે તમે જુઓ તો એમ લાગે કે
અત્યારે ઘણા ખેડૂતો અહીંયા જોવા આવતા હોય આજુબાજુના.
જોવા આવતા હોય. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે કૌશિકભાઈની વાડીએ અને આ નવી વેરાયટી ઘઉંની વાવેલી છે. તો આપણે કૌશિકભાઈને પૂછીશું કે કઈ વેરાયટી છે અને આજે કેટલા દિવસની થઈ છે અને કેવું ઉત્પાદન આવે એવું લાગે છે, કઈ વેરાયટી છે અને બધી આપણે કૌશિકભાઈ પાસેથી જાણીશું. સૌ પ્રથમ તમારું નામ આપજો. અને
મારું નામ કૌશિક ભરતભાઈ કોટડિયા, ગામ લાલપુર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. આપણે વેરાયટીની વાત કરીએ તો તેત્રીસ પંચ્યાસી વેરાયટી છે ઘઉંની.
બરોબર છે,
હા, અને લઈ આવ્યા હતા આપણે ફૂલે સીડ્સમાંથી લઈ આવ્યા હતા.
બરોબર છે. અને તમે આ વાવેતર કેટલું કરેલું છે?
આ આપણે દસ કિલો વાવેલા છે, એટલે અડધા વીઘા જેવું વાવેતર છે,
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ લાંબુ વાવેતર નથી, આ પાંચ કેરા છ કેરા જે આપણે
અડધો વીઘો છે.
અડધો વીઘો જેવું વાવેતર થયું છે.
હા
અને જે આ એસટી તેત્રીસ પંચ્યાસી એટલે કે ફૂલે તેત્રીસ પંચ્યાસી વેરાયટી છે ફૂલે સીડ્સવાળાની.
હા
અને આપણે એમઓયુ થ્રુ જે લાવ્યા ને એ વેરાયટી છે, આપણે જે મારા ખેતરમાં પણ વાવી છે. અને અત્યારે કૌશિકભાઈ ડુંડીમાં અત્યારે કેટલા સ્ટેમ્પ કેટલા પડે છે ગણો તો જરી આપણે આમ.
આપણે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર.
તો ખેડૂત મિત્રો અત્યારે આપણે આમ ગણો તો તેર સ્ટેમ્પ પીડા છે.
હા
અને આ આપણે સાઈડમાં તમે જુઓ તો દાણા કેટલા અત્યારે ભરાય એવું દેખાય છે. તો અત્યારે આપણે જે જનરલ આપણે ભરાતા હોય ને એની કરતાં પણ વધારે અત્યારે આમાં પાંચ દાણા ભરાતા હોય ને તમે જોઈ શકો.
હમ આ જો એક, આ બે, આ ત્રણ વચ્ચેનો, પછી એક આ ચાર અને આ પાંચ.
હા, દાણા તેર સ્ટેમ છે અને પાંચ દાણા ભરાય છે.
હા
તો આ સાઈડમાં પાંચ હોય, આ સાઈડમાં એક સાઈડમાં દસ થાય.
હા
એટલે યુનિવર્સિટીના ડેટા પ્રમાણે એ લોકો એમ કહે છે એંશીથી લઈ અને સો દાણામાં બેસવાની કેપેસિટી છે.
હા.
બરોબર. ફાઇનલ આ કૌશિકભાઈના ખેતરમાં પણ વાવેતર કરેલું છે, મારા ખેતરમાં પણ કરેલું છે. અને આ કૌશિકભાઈના દસ કિલો આપણે અહીંયા ટ્રાયલ માટે આપણે આપ્યા હતા.
નાનું
બાકી બીજા મારા ખેતરમાં વાવેલા છે, તમે જોઈ શકો.
ખાસિયત એ છે કે આ ઢળે નહીં વેરાયટી, ગમે એટલો પવન હોય ને દાંડર જ આનું એટલું જાડું છે.
હા, દાંડર જાડું આવે છે. અને બીજું
હા, જો આ દાંડર જો,
આપણે ખેડૂત મિત્રો જે મારા ખેતરમાં બતાવતા હતા ને એ જ વેરાયટી અહીં કૌશિકભાઈને આપણે દસ કિલો ટ્રાયલ માટે અહીંયા પણ આપણે એમઓ થ્રુ આવી અને આપણે વાવેતર કરેલું છે.
તો
તો કૌશિકભાઈ, કે આ કેટલા દિવસે પાકે આપણે યુનિવર્સિટી ડેટા પ્રમાણે અત્યારે?
એકસો ને ત્રીસ દિવસ જેવું લાગે. હા, વહેલું પાકશે.
કારણ કે અત્યારે આ વાવેતર કેટલા દિવસે, કઈ તારીખે કરેલું છે?
અત્યારે આ નેવું દિવસ આ હા છ નવેમ્બર.
છ નવેમ્બર, અને આજે છે પાંચ ફેબ્રુઆરી, એટલે આપણે નેવ્યાસી દિવસના જ છે ને.
હા હા,
તો અત્યારે ખેડૂત મિત્રો આમાં અત્યારે દાણા ભરાવા મળ્યા છે, બરોબર છે.
નેવ્યાસી દિવસ થયા.
એટલે મારા અંદાજ પ્રમાણે એક મહિનો કદાચ અત્યારે લે તો આપણે ચાર મહિના થાય ને, એકસો વીસ દિવસ થાય ને.
નેવું એકસો ને એકસો વીસ દિવસ જેવું પાકી.
જે કઈ રીતની કેટલા દિવસે પાકી છે, કેવું ઉત્પાદન આવ્યું છે, કારણ કે આ વેરાયટી ગુજરાતમાં બે જગ્યાએ જ વાવેતર કરેલું છે. કૌશિકભાઈના ખેતરમાં છે એક અને મારા ખેતરમાં છે. તો અત્યારે જોઈ શકો. અને બીજું કે આમાં ખાસ એ છે કે આનું ટેમ્પરેચર રહિત વેરાયટી છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ હોય કે ભાઈ વહેલું વાવેતર કર્યું હોય અને તો આપણે ફૂટ ઓછી લેતી હોય છે, અને મોડું વાવેતર કર્યું તો પાછળના તડકા પણ નડતા હોય છે. તો આ વેરાયટીમાં એક બેનિફિટ એ રહે છે કે પાછળના ટેમ્પરેચર નથી નડતા અને આગળના પણ
હમ
જે ફૂટમાં ટેમ્પરેચર નડે ને એ પણ નથી નડતા. અને બીજું તમે આનું ખાસ ઓળખાણ એ છે, આનું કોઈ પણ તમે પાન જોવા તો પાનની અંદર આ ધોળી સારી છે. તમે જો આ રીતે કરો ને કોઈ પણ પાન લઈ લો અને ઉપરથી તમને એમ લાગે અત્યારે બપોર સારા જોવો ને તમને કોકને લાગે કે આ પાણીની તાણ છે, પણ એ રીતનું પાન હોય છે, તમે જોઈ શકો. આની ઓરિજિનલની હું તમને ખાસિયત બતાવું છું કે આ ટેમ્પરેચર એટલા માટે સહન કરી શકે છે, માથે આ પાવડર કોટિંગ થઈ જતું હોય છે, જેથી કરી અને ઓછું તાપમાન હોય ને તો પણ એને એટલું બધું અસર નથી કરતું.
ધોળી સારી છે.
તો જો ખેડૂત મિત્રો અત્યારે આ ટાઈપના અત્યારે તમે જુઓ તો એમ લાગે કે
અત્યારે ઘણા ખેડૂતો અહીંયા જોવા આવતા હોય આજુબાજુના, હારા મારી હે ઘઉંની.
જો આવતા હોય, હા જોઈ નથી, કારણ કે ખેડૂત મિત્રો અને જો જોઈ નથી એવું પણ નથી, પણ આપણે જો ભારતની અંદર સારામાં સારી જો અત્યારે રેઝિસ્ટન્સ પાવર વેરાયટી બનાવી હોય, એટલે કે ટેમ્પરેચર સહન કરી શકે, તો પેલી વેરાયટી એ છે આ. તો એ રીતે પણ સારી છે, કારણ કે અમે કેવી અને સારું એવું નથી. આ યુનિવર્સિટીના ડેટા પ્રમાણે આપણે તમે લ્યો ને તો પણ એ લોકો એમ કહે છે કે ભાઈ આમાં એંશી સો દાણા ભરાવાની કેપેસિટી છે અને ઓછું ટેમ્પરેચર પણ સહન કરે એની પણ આની અંદર રેઝિસ્ટન્સ પાવર છે.
હા હમ
તો તમે અહીંથી અત્યારે જોઈ શકો કે આ છીણા છે, બાજુની ઘઉંની હોય તો આખે આખા તમને ઘઉં બહારથી સાઈડથી એમ લાગે વ્હાઇટ કલરના છે, તો આ બધી સારી છે એટલે વ્હાઇટ કલર લાગે. પણ પાન છે પણ તો પાન પણ ધોળું જ છે.
હા, જુઓ તમે અહીંયા જુઓ, આમ કરશો એટલે આ લીલું છે.
અને જ્યારે તમે નાનો છોડ હોય તો એકદમ ઘેરો લીલો કલર હોય છે, અને ત્યાર પછી આમાં બધામાં ધોળી સારી આવી જતી હોય છે. આ એની મેન એક ખાસિયત છે.
ડુંડીમાં તમે જોઈ લો,
ડુંડી આમ ભરાય છે, પણ આમ જો તમે કે ધોકા દેવામાં એ પાંચ, એક સાઈડમાં પાંચ દાણા બેસતા હોય એ રીતના અત્યારે આનું કેરેક્ટર છે.
ભરાય, હા, પાંચ દાણા છે.
તમને ખ્યાલ આવે કે એક ડુંડીમાંથી કેટલા દાણા નીકળે છે. અત્યારેના પરફોર્મન્સ જોતા એમ લાગે છે કે આ વેરાયટી આવતા વર્ષેથી, એટલે કે ભવિષ્ય માટેની વેરાયટી છે, એટલે ભવિષ્યમાં સારામાં સારી આ વસ્તુ હાલશે પણ.
એટલે ખેડૂતો ઘણા ખરા વિઝિટમાં આવે, એ લોકો એવું કહે છે, ખેડૂતોના રિવ્યુ એ સારા છે.
હા હા તો મિત્રો, આ રીતની આપણે તેત્રીસ પંચ્યાસી.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.